No, no, no.
અરે માર તો ભરવા પેલો નંબર આવે.
માર તો મોટી મોટી પિચકારી લાવી છે.
અરે હું તો આવડી મોટી પિચકારી લાવવાનો ઉડી દાડો.
અચ્છા, હું તો આવડી મોટી લાવવાનો.
તારથી મોટી તો હું લાવે. હેડ હેડ,
હું લાવે તાસે મોટી તો.
જો હું તાર કરતી મોટી લાવવાનો. હું પેલા રિક્ષા રિક્ષા વાળા તો પલાળી જ નાખવાના હો.
હું એ મારું માર અલ્યા
જા પૈસા વાળા તો તારે પલાળી જ નાખવાના.
ના, પેલું સોના ને એનું સોન દે.
ઓહો, સ્વાન સ્વાથી કા તું વાઘ આ તો બીવાય ગધેડું આ તો બીવાય હું કહેવાય પેલી ચકલી આ તો બીવાય મોટો જંગલનો રાજા આય તો બીવાય જાય.
ના. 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 ના.
અલે આપણો વાદરો આ તો બીવાય જાય.
ના.
અલે હવે અરે તું તો આદરથી બીવાતો નહીં. અલે અરે તું તો આદરથી નહીં બીવાતો લે. હે અરે માર દે લે, દેખા ચોરી જ આ બોલ.
No, no, no.
અરે પેલો બેસી લે. અરે ઓ પેલો વાદરો તો ઝાડ ઉપર ચડી ગયો. પોલીસમાં આયે. અલ્યા ઓ બા આપણે આય લો પાંદી બંદૂક લેતા આઈએ. પેલો હા ગોળી ચોરી મહી નાખી. અમે બંદૂક લઈને આવીએ, તારા પટ્ટા જ નાખી. એટલે લે એટલે આપણા કાકાજી નોકરી નીચે એટલી ઘણા બોલાય જાય નકર જતા રહો તો કોઈ તું પણ થઈ જાય જલ્દી કર.
એટલે ઘર બર વાગ્યું. હવે મને તો નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. મને તો નોકરી જવા દેવાડો ને હવે મને જવા દેવાડો.
તમે ટોપી તો ભૂલી ગયા.
ઓવા તમે
અલે ઓલે ટોપી તો લે ધોવા નાખી હ.
દોવા નહીં, પેલો વાદરો લઈ બેહી ગયો સમી જોઈ સારા.
તમે કને કીધું વાદળો ટોપી લઈ ગયો?
આ આપણા આપણા ખેતરનો લસકો ખાઈ ગયો તો બધું.
જો
અલ્યા ઓન કને કીધું કે વાદળો ટોપી લઈ ગયો મારી? પેલા દાડા લઈ ગયો મારા બેટું. લે આપણે લશ્કરમાં આવ્યો હતો,
ઓવા આપણા લસકા છે.
હું વાત કરી હી.
ઓવા
અમે તો પેલું એરી
અલ્યા લે જબર કરી તાણ.
ઓ લસકા પર આ આ પેલા વેઠો આપણા પેલા લેબડા ઉપર.
અલ્યા તાણ હું કહું, એટલે ઓદરો મારી ટોપી રહ્યો છે માથા પર લઈ ગયો તો આપણે ઓદરાને પકડવા માટે એક આઈડિયા કરવો પડશે પાછો.
હા, બાલાજી. હા, ઓ આવ્યું બોલો.
હા પાર્લેજી. હા અલ્યા વ હવે હવે
કઈ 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 હા, એક એક ના જાન પછી બંને લઈ જાય.
વ આપણે પાર્લેજી માર લે એટલે ખાતો ખાતો ભય આવે અને તું કોકના અહીંથી રોઢું લેતા હો.
હા, હું
હું લેતા આવું.
તે કોક એવું કરીએ અને ને મેં પૂર દઈએ, પછી એવું મારી એવું મારી ટોપી બધું લઈ લઈએ પાછા. હો, આ મને કેટલા દાડો હેરાન કરે તને ખબર નહીં પાછો.
હા, ઓ હું જીઓ પાસેથી લેતા આવું.
હા, તું જીવાપાની લેતા હું જવું હેતા આપણે બે.
જીયા જીયા પા છોકરો ગયા, જીયા બધું ચોક બહાર જઈ.
હા, તે આપણે બે આપણે જરા વધારે ગમે તે ઉતારવો પડશે. જીવપા નહીં ને કઈ યુવાને લઈ જત પાછા આપણી.
હવે જીઓ પાસે બહાર ગામ જઈ.
લે હેતા જી હો, હેલો.
કાકા પાલે લઈ લીધું છે.
અરે ભાઈ, કોમ તો આવશે ને.
ઓ કાકા, પેલા અમે વાદરો પકડેલો બે જણાએ.
ઓ આ અલે આ તો એ વાતો કરે ને,
ઓ કાકા, અમે પકડ્યો ત્યો તે આ વચ્ચે જ નતા, અમે મોટા આવડા છે પકડ.
બચ્ચું હશે. અલે વાદરો ગમે તે પકડવો પડશે.
ઓવા
અરે ટોપી લઈ જો, મારા ટોપી વગર નોકરી છે ને જવું.
ઓવા
હા, ત્યાર પછી સાહેબ બોલી કે મોટા સાહેબ હોય તો કે તમે ટોપી પહેરીને લઈને આયા?
તમા સાહેબ બોલશી.
અને તો તો વાદરો છે ને, તે હું પેલા વાદરો મારા પેલા લેબડા પર ચડ્યો ને, તે મારા ટોપી લઈને નાહી ગયો, તે હજુ હાથમાં જ આવ્યો નહીં કે.
હમ આ પેલો વાદરો બેઠે કે કર્યા કરાયા.
અને અને અપડો કે કરણિયા પેલી થાપે ચોરી મન તો પાછી.
હા, ઓવા ફૂટી ગયું નહીં ને.
ઓહો લે, તું તો કોણના મૂલ્ય ચોરી મને તો થાપ તે મને તો હવે આ પાલે કમાઈ જા ને.
વરના નેતા ના
આ પાલે આ હું ફોનમાં જોયું તું પાર્લેથી આ વાઈ જાય વદરો.
અને તું અને તું પેલા જીવા પણ ઘેર જજે જલ્દી, અહીં સીધો ડાયરેક્ટ.
આ મો મો હાલા દોડી જઈ લઈ આવું છે પણ
અને હા, જલ્દી જા હો. ઓ પાછો. અલે તો આ વાદરો, અલે આ ઓલ્યા આ બેઠો ને લ્યા.
જો આયો
અલે હું હલ્યા બીક લાગે છે.
મને બી ક્યાં ગયો?
બોરે બોરે બોરે, બીક લાગે તને વાદરા પણ મોકલી દઉં. આ કાઢ્યો કાઢ્યો શું કરે લે? મારો ટોપી લાય ટોપી. અલે કરણી કેટલા રહ્યો લ્યા? અલે હેડકા લ્યા.
આ કાકા પાર્લે ચીલી ના આ પાણી પીવડા લાય વદરાજ.
આ આઈડિયા કોમ આવશે ને?
ઓવો ઓવો,
ઓવા ના કા નહીં આઈડિયા કોમ આવે તો લોચા પડી જાય પાછા.
અરે તારે નહીં ખાવાનું, વદરા ખાન છે.
હું કહો ભર આઈડિયા કોમ આવી જા.
અલે અલે
એ એ વાહ વાહ, પાલે તો પાલે તો પાલે તો પાલે તો તોડ્યું.
આ પાલે થોડું થોડું આ તોડી લે.
ભલે એક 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 ઓ ચોક બધું લઈ જાય તો હારું.
ઓવો,
પેલા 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 ટોપી લાય, પેલા ટોપી લાય, ટોપી લાય. અલે આ લઈ જો લ્યા.
આ હું કાકા કરો
અલે આ હું કહું એની લાજે, એની એની લે પણ ટોપી, એટલે ટોપી માંગી પેલા.
લે લે,
એ ટોપી જા ઈજા જા ઈજા આગો જા ટોપી.
ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે, ટોપી લે,
બોલે કે આગો જા કે લે, આગો જા થોડો હાલ દીવા તો ના.
ટોપી લે,
હો બોય, હું તો કહું બોય ટોપી લે કે પેલા ટોપી માં, પેલા ટોપી માં, ટોપી માં.
પેલી ટોપી લે.
અલે આ ટોપી લે, આ તો નહીં લે યાર, બિસ્કીટ આલ દે હાલે એ યાર.
ભાઈ હું ભાગુ પણ નહીં.
આ કાકા કાકા વકરવા મેલે જઈએ ને એટલે પછી પેલું વધુ મેલી.
એને તું તું આલ દઉં કે
અરે આ ઓ ટોપી લે, ટોપી લે.
હાલ.
અરે કાકા લઈ ગયો.
અને કરણ એક આઈડિયા આપણા પાન પાછું.
હા
કરણ એક આઈડિયા આપણા પાન લે.
હા હા, ઓવા, હા,
આ તું રોટું લાવ્યો ને, જો હું એક આઈડિયા વાપરું હો. જો એ જો લે, આપણે આગળ એક આઈડિયા વાપરવાનો હેજી. હે લે, આઈડિયા વાપરીએ બરોબર આપણે. લે કેટલા બચ્ચીનો વાદરા
એટલે આપણું પાર્લેજીના પટ્ટી જોઈએ.
ઓહો લે, હા વાત સાચી. લેબડા બાજુ, લેબડા બાજુ. હા, ગમે તે પકડી હો ને.
ઓહો ઓહો,
ઓહો લે લે, એ તું આટલા વધુ જોઈ ના રહ્યો પાછો ને નહીં આવે.
આ કાકા તમે જબ્બર આઈડિયા વાપર્યો હો.
અરે ટોપી લેવી પડશે કો તાણ તું આ પાહો મારીને આપણે એટલે એનો પહાડનો પગ આવી જાય ને એટલે ટોપી લઈ લઈએ અને બોધી એવું મારી એવું મારીએ ને એટલે પછી વાત એ આટલા ઓના એ કે પાલે નાખવાના આપણું કરવાનું ખબર?
ઓહો ઓહો ઓહો,
એટલે પાલે ખાતો ખાતો આવે ને એટલે હાલ નહીં તું પહેલે મિલ દો આટલા આટલે બધું પડે હું હો તારા.
હું પાલે મેલ દો કાકા. એ પેલે પેલે welcome મેલ છે કાકા. આપણે તો હલતા હું એંડા એંડા.
અને આ હોય કણ ઓહો, એટલે એ આપણે એક પાલે આલે એટલે લઈ લે. એ ભય નાખે એટલે બીજું આવશે. લે જી હેઠ હેઠ. હા, હું કહું એ રહ્યો યા એને ફોહલાય ફોહલાય નો લાવવાનો પાછું હો.
ઓહો ઓહો, કે એટલે લેવા તરત
અને
અગે બોલ, અગે બોલ.
ખેંચી લે.
એ તો હાથે હાથે ભરી જ જવાનો હું રહ્યો.
ઓહો ઓહો, હેડો કાકા, એક એક લેતા આવતો યે પાલે લો, મને તો બીક લાગે, હું તો ના ઓલ્યા.
લે હે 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 ઓ હે બોલ બીક લાગે બોલે વધારે પગ કરવું પડશે ને.
ઓહો
અલે ભાઈ ટોપી આલ લે કે મારા નોકરી જવાનું ચાલે. હુપ હુપ. અલે હા, હું કહું આઈડિયા વાપરવું પછી રહ્યું કેવું.
ઓહો,
લે લે લે, અલે લઈ જો
આ પણ કાકા બેલો કી આની વાત જોઈ રહ્યા છે.
યા. એ આ મેલ્યું ડરો ના આગળ આગળ હેડો. એ ભોય આવશે, ભોય આવશે, ભોય આવશે. એ આયો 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 આયો. બોલશે ને એ ખાશે ને એટલે નહીં બોલો હો. હો જો આય એ જો તું હેડે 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 હેડે.
કાકા મેલો મેલો, આટલા મેલો.
મેલું મેલું આટલા આ ઉપર મેલું, ઉપર ચા જોઈએ, ઉપર મેલું, ઉપર ઉપર. શું કેવું ના ચડાવ ઉપર તું.
એ તો ફાટી જાય, ચડી જાય કર તો જબરજસ્ત હજુ ખબર છે મને આ બધી.
અરે હા, મારું ચડી ગયો લે. હા હા, મારો એ કરણ આપણો પ્લાન સક્સેસફુલ થાય પાછું.
વાહ, આટલા મેલો.
આટલા મેલું પછી, આટલા મેલું પછી ને આપણો ખાઈ જા પાછું.
વાહ વાહ,
એ અનિલ લે તું એક એને ખવડાવજે મોઢામાં કાંજી ખાય.
હા
આટલા આટલા એટલે બેસી લઈ જાઓ લે વધારે કે ટોપી લઈને જજે જજે આવે ટોપી લઈ લઈ જજો, ટોપી લઈ જજે પાછું.
ટોપી લાજી, ટોપી
અરે ખાઈ જવા દે, ખાઈ જવા દે, ખાઈ જવા દે. હે આપણું મગ એ હળો આપણે હળો વધારે એટલે ના બારે આપણે જતો રહે ફટફટ મિલી હળો. આપણો આપણો પ્લાન સક્સેસફુલ થઈ જાઓ.
જલ્દી જલ્દી જલ્દી.
તમે હંતાઈ જાઓ, બે ત્રણ થઈ જાઓ, આગળ હળો.
અમે હસી એ બોલ,
ઊભો ઊભો જો હળો. ઓહો તમે હંતાઈ જાઓ. હા અરે આ તારી ઇસ્કીરે પટી ગયો હે ને લોચા પડે હે બધોને એમાં હંતાઈ જા દે. કરણ આપણો હંતાઈ જાઓ.
આ હસી ગયો તું.
આટલા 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 ઓય ઓય ઓય. એટલે કરણિયા વધરો ને કમ્પ્લીટ પહામ બેસી ગયો.
અરે હું પેલો ભાગ ખેંચી લઉં.
તને આવડશે?
ઓવા, હું ખેંચું, અમે બે ખેંચી.
જા ખેંચ ખેંચ. ઓ ભારી ના તો વાળે કે નાહી જા ના કહો.
હા હા હા,
શું કીધું? ઓ પાછો અવળાને ખેંચી છોડ દે પેલા છોડ.
આ કાકા પકડ્યો.
કાકા પકડ્યો. અરે ભોરે ભોરે ભોરે. હા આવ્યો છે ગઈમો. બસ બસ. હા હા બધોનો છે. મૂકો અભાર.
પેલે ટોપી લઈ લે.
અરે હા પકડ. હું કહું છું લે પકડી લે, પકડી લે. ટોપી લઈ લીધી ને? પકડી લે.
ઓ કાકા,
આ ટોપી લીધી અને લે.
ઓય મેં ટોપી લઈ લીધી.
ના ના ભોરે ભોરે થોડો પોઠાવું હું ને.
આ ઘટાડો કાકા.
No, no, no.
પકડ. હા, કેવો કાય થયો છે? બિસ્કીટ ખાઈ ગયો છે, પકડ પૂરે. હા, કેવા આપણે બિસ્કીટ ખાઈ ગયા તા, હું કેવું?
ઓવે.
અલ્યા કઈ વાત, હું કહું હોમ નામ બોધેલો રહ્યો હે તાર.
હા,
આપણે ટોપી લાય, ટોપી લઈ ગયો તો મારા બેડો. હું કેવું લ્યા?
આ કાકા, વધુ નહીં લેવું.
લે, આ તો આને છોડવો પડશે.
તો સોચ પડશે.
હા, તન ભોરે તન છોડ દી હેડ, એના જો કોણ થાય ભોરે આજે રાખો રે જા દૂધો પડશે, ઉભો રાખજે. હા, જાય તો ચો આઈડિયા કોમ કરી જો આપણો.
ઓ જીઓ કાકા. ઓવે.
એ ચો વાદળો પકડ્યો આપણે.
હા. ઓવે કાકા, હું વાટું લેતા હું કાકા, પેલો કોક લઈ જતો રહા. હું લેતા આવું.
હા, તો વધુ લેતા ને. હું કહું, હું જઉં નોકરી, તને ટોપી છે ને ઘેર જતા જો, પાછા જતા ના કરો કાંઈ થયું.
હા હા, હું ઘેર જવા કરું.
હો હો ઓહો, પાછા હું જઉં હું.
હાર હાર. ખબર.